હાય ફ્રેન્ડ, કેમ છો બધા? બધા મજામાં જ હશો. તો આજે મારી બેન ને મારી ઘરવાળી શું કરે બતાવું તમને. કેમ કે છે ને, મેં આજે વિડીયો નહીં, બેન, મારી બેન તો મારી એની નણંદ એમ. તો ચાલો મેં બતાવું. બોલવામાં બી મિસ્ટેક થઈ જ છે, પણ વિડીયો જોવા તારે ખબર પડે, પણ તે બી બનાવું જ મેં. તો ચાલો મેં બતાવું હું શું કરતા છે તે. એમ તો વિડીયો બનાવતા નહીં, પણ અમે આજે ચોરી ચૂપકે મેં જ બનાવું છું. તો ચાલો બતાવું. तो आप देख सकते हैं, ये रही आरती जो बना रही है दाल, ખાટી ભીંડી વાળી દાળ. દાળ બનાવે છે દાળ. ને આ રહી ખાટી ભીંડી. કોને કોને ખાટી ભીંડી ગમે કહેજો, હે ને? કેમ કે મારી ફેવરેટ જ છે ખાટી ભીંડી મોડી દાળવાળી. ને આ બાજુ ચડતી છે દાળ. ને આ રહી છે, આને તો ઓળખતા જ છે. આની જ આઈડી પર મેં વિડીયો અપલોડ કરું છું. મેં તો નહીં બનાવતો, પણ શું કહેવા માંગો છો તમે?
પણ મેં આજે એને કીધું કે તું વિડીયો બનાવ. આજે મેં નહીં બનાવવાની વિડીયો, આજે તમે જ બનાવો એવું કીધું, એટલે આજે બનાવે છે. મારી નણંદ બનાવે છે આજે ખાટી ભીંડીની દાળ ને ભાત ને મરચું. બધાને ખાટી ભીંડી તો ફેવરેટ જ છે આપણે આદિવાસીની. કેટલી મસ્ત લાગે, મસ્ત મસ્ત. મેં આ તો ખાવાનું નહીં બનાવતી, મેં નાના રિયાન્સને ઊંઘાડું છું.
એ દેખાતો નહીં, અંધારું પડતું.
દેખાય પેલું નાનું બચ્ચું. પેલું અમારા ત્યાં કૂતરું બી છે નાનું બચ્ચું.
આ એક, આ એક, આ એક. બાય, કેવું છે? શું બનાવે છે? મોળી બનાવવાની કે વઘાર કરીને બનાવવાની?
વઘાર કરીને.
વૈસે તો એ આયરી કામ નથી કરતી, એની 12માની પરીક્ષા પતી ગઈ એટલે ની છૂટકે કામ કરવું પડે છે એને. તો પછી મને એવું લાગ્યું કે હવે કામ કરાવવું જ પડે એમ. તૈયારી કરતી જ છે હવે, કેમ કે ઘરવાળા અને બધા મમ્મી પપ્પા ગાળ આપે ને એને કરવું પડતું છે. તો કેવું લાગે હવે? કે કેવું લાગેલી? ઓ બેન, પેલી બાજુ દાળ બનાવે ને આ બાજુ કરતી છે ને. મારી ઘરવાળી તો બસ એનું જ આરામ છે કમ્પ્લીટ. જો આ.
આરામ નહીં, તબિયત થોડીક લૂઝ છે મારી.
કાલે ગયેલી કઈ?
દવાખાને. એક ઇન્જેક્શન ખાઈને આવી છે, પેલી દવા.
આવી રહી અહીંયા છે બધી એની દવા.
ખાટી ભીંડીની દાળ કોને કોને ગમે તે કોમેન્ટ કરજો. મારી તો ફેવરેટ છે. આજે મજા પડી જશે અમારે ખાટી ભીંડીની દાળ ખાવા.
એ ખાય તે બતાવી.
તમારા મોઢામાં તો પાણી આવી જશે.
પેલું મારું કાકી બચ્ચું.
આ ખાટી ભીંડી આયરો બોરો મેં એરો પાછો હું બીમાર થયેલો કાલે, કાલે બીમાર થઈ રહેલો તો અમે ગયેલા ડેડિયાપાડા ને એને તો નહીં ઇન્જેક્શન મૂક્યું પણ મારી ઘરવાળીને મૂકેલું. તો ચાલો ખાટી ભીંડી દાળ બનાવી દઈએ ને ખાશે ને પીશે ને પછી વિડીયો પૂરું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે અમારા 100K જલ્દી થવાના છે અને થઈ જ જશે, હમણાં પૂરા જ થવાના છે. કેટલા થયા છે? 94,000 જેવા થઈ ગયેલા છે હવે.
Thank you જેટલા બી એ કરતા છે.
અને મેં તો બોલતો જ છે પણ બીજું બી કોઈ બોલતું છે એનું બી સાંભળી લો.
બધાને thank you. મારા સબસ્ક્રાઈબ 1 લાખ પૂરા થવાના છે. તો કોના કોના મોઢામાં પાણી બી આવી ગયું છે ખાટી ભીંડીની દાળ વાળી વાત સાંભળીને, તે કોમેન્ટ કરજો. અને મારા જેટલા બી ફેન હોય એમને thank you, બહુ જ એટલે બહુ thank you બધાને. બાય. બીજું મારા હસબન્ડ બોલશે તે તમે સાંભળી લો.
ના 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 ના, હવે ભાઈ કંઈ નહીં બોલવાનું. Bye bye, tata tata tata.
Tata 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 tata.